અરવલ્લી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રાઠોડ નિર્ભયસિંહ પિન્ટુ બાપુ દ્વારા આજરોજ માલપુર ખાતે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ, મધુસૂદનભાઈ મિસ્ત્રી, તુષારભાઈ ચૌધરીની સભામાં કોંગ્રેસના શહેજાદા રાહુલ ગાંધી દ્વારા રજવાડાના વિરોધમાં જે મનગઢત અને ઇતિહાસ જોયા વગર બેફામ વાણીવિલાસ કરેલ હોય, આજરોજ કોંગ્રેસના ઉમેદવારના કાર્યક્રમમાં કાળાવાવટા ફરકાવી વિરોધ કરવામાં આવતા માલપુર પોલીસ દ્વારા પિન્ટુબાપુની સભા સ્થળેથી ધરપકડ કરવામાં આવી.
રાહુલ ગાંધી હાય હાય! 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 રાહુલ ગાંધી હાય હાય!